નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ખૂબ જ અગત્યનો પરિપત્ર તમામ ઉમેદવારો માટે જાહેર કરવામાં આવ્યો છે એના વિશે વાત કરવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા પોલીસ ભરતીની તમામ માહિતી તમને સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે અધ્યક્ષ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી અને જે છે શારીરિક કસોટી ગ્રાઉન્ડ, એટલે કે શારીરિક કસોટીના જે ગ્રાઉન્ડ છે એના રિલેટેડ આ ઓફિશિયલ પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યો છે અને આ તમામ ઉમેદવારો માટે જે છે એ ખૂબ જ અગત્યનો પરિપત્ર છે. તો તમે અહીંયા આગળ જોઈ શકો છો, લખ્યું છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ તૈયાર રાખવા બાબત, એટલે કે તમારે કયા કયા ગ્રાઉન્ડ પર શારીરિક કસોટી આપવાની છે અને તમામ ઉમેદવારો માટે કેટલીક અગત્યની સૂચનાઓ છે એના રિલેટેડ આ પરિપત્રની અંદર વાત કરવામાં આવેલી છે. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે વિગત, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતી પ્રક્રિયાની શારીરિક કસોટી આઠ એક બે હજાર પચીસથી તારીખ એક ત્રણ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર છે. એટલે કે તમામ ઉમેદવારો જેને શારીરિક કસોટી આપવાની છે એમની કસોટી તારીખ આઠ એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને એ તારીખ એક ત્રણ બે હજાર પચીસ સુધી ચાલશે. આના માટેના જે કોલ લેટર છે એ તમે તારીખ એક એક બે હજાર પચીસના રોજથી ઓજસની વેબસાઇટ પર બપોરના બે વાગ્યાથી ડાઉનલોડ કરી શકશો. પછી જે બીજા નંબરની સૂચના છે એ છે અત્રેની કચેરીના ઓગણીસ બાર બે હજાર ચોવીસના ઈમેલના પત્રથી ગ્રાઉન્ડ તૈયારી બાબતે જે કાર્યવાહી બાકીમાં હોય તે સત્વરે પૂર્ણ કરી લેવાની રહેશે. ખાસ કરી દોડ માટે જે ટ્રેક છે તેમાં ખાડા કાંકરી વગેરે ના હોય તેની ચકાસણી કરી લેવાની રહેશે. એટલે કે જે છે એ તમામ ગ્રાઉન્ડ છે એ અત્યારે તૈયાર થઈ રહ્યા છે અને તમારી દોડ છે એ આઠ એક બે હજાર પચીસના રોજથી શરૂ થનાર છે. પછી લખ્યું છે આપના હસ્તકના ગ્રાઉન્ડ ખાતે નીચે જણાવ્યા મુજબ પુરુષ ઉમેદવાર, મહિલા ઉમેદવાર અને માજી સૈનિક ઉમેદવારોની શારીરિક કસોટી યોજવામાં આવનાર છે, જેમાં દોડની વિગતોમાં જણાવ્યા મુજબ દોડના ટ્રેક તૈયાર કરવાના રહેશે. રનિંગ ટ્રેકની માપણી ગ્રાઉન્ડ ઇન્ચાર્જની હાજરીમાં થાય તે સુનિશ્ચિત કરવી. આ માપણી એસએજી સ્લેશ એસએઆઈના અધિકારી સ્લેશ કર્મચારીની મદદથી કરવાની રહેશે. માપણી અંગેનું પ્રમાણપત્ર તેઓ પાસેથી મેળવી લેવાનું રહેશે. એટલે કે તમે જે ગ્રાઉન્ડની અંદર દોડવા માટે જવાના છો એ ગ્રાઉન્ડની માપણી છે એ પહેલેથી જ કરી લેવામાં આવશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે જે પુરુષ ઉમેદવારો છે એમના માટે જે છે એ કયા મેદાનો છે, તો જે પુરુષ ઉમેદવારો છે એમના માટે રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ મહાવિદ્યાલય જુનાગઢ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બે અમદાવાદ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ ફાઇવ ગોધરા, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ સેવન નડિયાદ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ એટ ગોંડલ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ અગિયાર વાવ સુરત, પછી police parade ground Kheda headquarter Kheda, police parade ground Mehsana, police headquarter Himmatnagar, police headquarter Bharuch અને પોલીસ હેડક્વાર્ટર જામનગર. જે આ અગિયાર ગ્રાઉન્ડ છે એના પર જે ગુજરાતના જે તમામ પુરુષ ઉમેદવારો છે જે પોલીસ બનવા માંગતા હોય એમને જે છે એ આ અગિયાર ગ્રાઉન્ડમાંથી કોઈ એક ગ્રાઉન્ડની અંદર શારીરિક કસોટી આપવાની થશે. અને એમને શારીરિક કસોટી માટે કઈ રીતે છે, જે છે એ પાંચ હજાર મીટર જે દોડ છે એ પુરુષ ઉમેદવારો માટે ક્રાઇટેરિયા તરીકે રાખવામાં આવેલી છે. જો ગ્રાઉન્ડ છે એ ચારસો સોળ પોઈન્ટ છાસઠ મીટરનું હોય તો તમારે એ જે છે ગ્રાઉન્ડના બાર રાઉન્ડ મારવાના થશે અને જો ગ્રાઉન્ડ ત્રણસો ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરનું હશે તો તમારે એના જે છે એ તેર રાઉન્ડ મારવાના થશે. તમને ઇન્ફોર્મેશન છે એ આપી દેવામાં આવશે કે આ ગ્રાઉન્ડ છે એ ચારસો મીટરનું છે કે ત્રણસો ચોર્યાસી મીટરનું, તો એ પ્રમાણે તમારે પહેલાં ઇન્ફોર્મેશન લઈ લેવાની છે અને પછી એ પ્રમાણે બાર કે તેર જે પણ પ્રમાણે લાગુ પડે એ પ્રમાણે તમારે જે છે એ રાઉન્ડ મારવાના થશે. હવે આપણે વાત કરી લઈએ મહિલા ઉમેદવારો અને માજી સૈનિક ઉમેદવારો માટે. તો જે મહિલા ઉમેદવારો અને માજી સૈનિક ઉમેદવારો છે એમના માટે જે આ ચાર ગ્રાઉન્ડ છે એ રાખવામાં આવેલા છે. J D Nagarwala police stadium Ahmedabad, Mavdi police headquarter Rajkot, police તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ વડોદરા અને police headquarter parade ground Gandhinagar. તો જે મહિલા ઉમેદવારો અને માજી ઉમેદવારો છે, માજી સૈનિક ઉમેદવારો, એમને જે છે એ સોળસો મીટર દોડ છે એ પૂરી કરવાની હોય છે અને એમને ચારસો મીટરનો આ ગ્રાઉન્ડ છે એની અંદર ચાર રાઉન્ડ છે એ દોડવાના હોય છે. તો આ જે ચાર ગ્રાઉન્ડ છે એ ચારસો ચારસો મીટરના હશે અને એની અંદર જે મહિલા ઉમેદવારો અને જે માજી સૈનિક ઉમેદવારો છે એમને ચાર રાઉન્ડ જે છે એ દોડવાના રહેશે. અહીંયા સૂચના રાખવામાં આવેલી છે એ પ્રમાણે ઉપરોક્ત મહિલા ગ્રાઉન્ડ પૈકી જે બીજા નંબરનું ગ્રાઉન્ડ છે રાજકોટવાળું, રાજકોટ શહેરના ગ્રાઉન્ડ ખાતે અઠ્યાવીસ એક બે હજાર પચીસ અને તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ માજી સૈનિક ઉમેદવારોની શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચોવીસો મીટરની દોડ માટે છ રાઉન્ડ છે એ રહેશે. એટલે કે જે છે એ માજી સૈનિક ઉમેદવારો માટે છે એમણે ચોવીસો મીટર દોડવાનું હોય છે, તો એમને ચારસો મીટરના છ રાઉન્ડ છે એ દોડવાના રહેશે. અને જે માજી સૈનિક જે છે એ તમામ ઉમેદવારો છે એમની દોડ છે એ રાજકોટ ખાતે અઠ્યાવીસ એક બે હજાર પચીસ અને ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે. પછી જે ચોથા નંબરની સૂચના છે એ તમે જોઈ શકો છો, જે છે એ આપણા માટે ખાસ કામની નથી. આ છે જે ગ્રાઉન્ડ ઇન્ચાર્જ એમના માટે છે. એ પાંચમા નંબરની સૂચના છે એ પણ આપણા માટે કંઈ કામની નથી. અને આ તમામ બાબતો છે જે આપણા માટે ખાસ કામની નથી. આ કોના માટે કામની છે કે જે અધિકારીઓ છે એમને આ મેદાન વ્યવસ્થા કરવાની છે એમના માટે. તો આપણા માટે જે મેઇન બાબતો હતી કે પુરુષ ઉમેદવારો માટેના મેદાનો કયા છે, જે મહિલા અને માજી સૈનિકો છે એમના માટે જે છે એ મેદાનો કયા છે, જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવી લીધી છે. આ ઓફિશિયલ ઇન્ફોર્મેશન છે, તમામ ઉમેદવારોને જરૂરથી શેર કરજો. Thank you, thank you so much for watching.